કે ભારત દેશને વિકસિત બનાવવું એ તમારી જવાબદારી છે અને ભારત દેશને વિશ્વગુરુ બનાવવો એ અમારી જવાબદારી છે. ભારત દેશ બે માટે સક્ષમ છે. કદાચ આજે કે ગઈકાલે તમે વાંચ્યું હશે કે 8% plus GDP growth rate આ ક્વાર્ટરનો છે, જે છેલ્લા 6 ક્વાર્ટર કરતાં વધારે છે, ડિફાઇંગ ઓલ નોર્મ્સ. અને વિશ્વગુરુની તેજ રફતાર તરફ પણ છે, કારણ કે જે BAPS સ્વામિનારાયણ સંસ્થામાંથી અમે આવીએ છીએ, BAPS સ્વામિનારાયણ સંસ્થા અત્યારે દુનિયામાં 1800થી વધારે, more than 1800 hospitals, hostels, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ ચલાવે છે દુનિયાના 60 દેશોમાં. એટલે છેલ્લા 25 વર્ષથી પણ વધારે BAPS સ્વામિનારાયણ સંસ્થાને યુનાઇટેડ નેશન્સમાં એક પરમેનન્ટ સીટ છે. એટલે આ પ્રસંગે આપણે એ પણ પ્રાર્થના કરીએ છીએ કે ભારત દેશને યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલમાં એક પરમેનન્ટ સીટ હોવી જ જોઈએ. દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ, સૌથી મોટાની સાથે સૌથી વાઇબ્રન્ટ લોકશાહી દેશ, અને જે ડેમોક્રેટિક પ્રોસેસ દેશમાં છે એ આટલી પ્રબળ અને શુદ્ધ છે, એટલે આપણો દેશ સર્વથા યોગ્ય છે. એની માટે પૂર્ણ પ્રયત્ન આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કરી રહ્યા છે. અથાગ પ્રયત્ન દેશના સર્વાંગી વિકાસ માટે કરી રહ્યા છીએ. તો આજના દિવસે અમે એ પણ અને આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ કે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી, જે આપણું ગૌરવ છે, એમને ભગવાન એવી વધારે શક્તિ આપે કે આપણા દેશનું ગૌરવ વધતું જ ચાલે. અને એમના મનમાં આ છે કે વિકસિત પણ થવો જોઈએ દેશ, વિશ્વગુરુ પણ થવો જોઈએ. એટલે હમણાં સાઉથ આફ્રિકામાં G20 મીટમાં મોદી સાહેબ ત્યાં પધાર્યા, ત્યાંથી પાછા દેશમાં આવ્યા અને બીજા જ દિવસે અયોધ્યામાં રામ મંદિર પર ધ્વજારોહણ કર્યું. એટલે એક બાજુ G20 meet in South Africa અને 24 કલાક પછી રામ મંદિર અયોધ્યામાં ધ્વજારોહણ. એટલે વિકાસ અને વિશ્વગુરુ બંને સાથે થઈ શકે છે અને થઈ રહ્યું છે.
ઉદ્યોગની સાથે અધ્યાત્મની અત્યંત આવશ્યકતા છે. We need spirituality along with business, along with industry. એ બંનેનું કોમ્બિનેશન હોય તો વ્યક્તિગત જીવનમાં લાભ છે, પારિવારિક જીવનમાં લાભ છે, વ્યવસાયિક જીવનમાં લાભ છે, સામાજિક અને જાહેર જીવનમાં પણ લાભ છે. કારણ કે ઉદ્યોગ અને અધ્યાત્મ બંને સાથે રહે તો સ્થિરતા સમાજમાં ઘણી બધી રહે. એક સુંદર પ્રસંગ યાદ આવે છે. તમે બધાએ સ્વામિનારાયણ અક્ષરધામ ગાંધીનગર અને દિલ્હી જોયું હશે. સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં 2008 વખતે બજાજ કંપનીના સીઈઓ અને એમડી શિશિર બજાજ મુલાકાતે પધારેલા. On his very first view of the Swaminarayan Akshardham, the main monument, he was fascinated કે આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણી કલાકૃતિ, આપણી ટ્રેડિશન, એમાં પણ હોલ થ્રીમાં બોટ રાઇડમાં બેઠા ત્યાં 10 મિનિટમાં આપણે ભારત વર્ષનો 10,000 વર્ષનો ઇતિહાસ બતાવીએ છીએ. Your boat actually passes through the Nalanda University classrooms. Your boat actually passes through Ajanta Ellora caves. એટલે આખા ભારતનું 10,000 વર્ષનું ઇતિહાસ એ ત્યાં દેખાડે છે. પોતે અભિભૂત થયા. એમને એક શાંતિની અનુભૂતિ થઈ, વિચારની દ્રષ્ટિએ શુદ્ધિ અને સાત્વિકતાની અનુભૂતિ થઈ અને ભાવનાઓની દ્રષ્ટિએ એમને એમ થયું કે આપણે વ્યવસાય તો કરીએ છીએ અને મોટો ઉદ્યોગ ચલાવીએ છીએ, ચોક્કસ આપણે આપણા કર્મચારીઓને પગાર આપીએ છીએ અને સામે કામ કરે છે, છતાં એના સર્વાંગી ઉત્કર્ષ માટે, એના પરિવારના સર્વાંગી ઉત્કર્ષ માટે પણ આપણે પ્રયત્ન કરવો જોઈએ. આવા વિચારો અને ભાવનાઓ એમને ત્યાં પ્રગટ થયા. એટલે શિશિર બજાજ, જેના નામથી તો આપણે બધા પરિચિત છીએ, એમણે ત્યાં જ એક નિર્ણય લીધો કે મારા 16 મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ ભારતમાં છે, સોળે સોળ ફેક્ટરીમાં મારે જે અનુભવ આજે મને થયો, જે મને અનુભૂતિ થઈ, એ મારા કર્મચારીઓને પણ થવી જોઈએ. એટલે સોળે સોળ ફેક્ટરીમાં મારે એક સનાતન હિન્દુ ધર્મનું મંદિર કરવું એવું એમણે શિશિર બજાજે નિર્ણય લીધો. એની માટે અમારા સંતોનો સંપર્ક કર્યો અને અમારા મંદિર બાંધકામ પ્રવૃત્તિના જે મુખ્ય કાર્યકર હર્ષદભાઈ ચાવડા, એમને પ્રમુખ સ્વામી મહારાજે આદેશ આપ્યો. તો 2010ની સાલમાં જ્યારે 2 વર્ષ પછી શિશિર બજાજ સાહેબ ફરી વખત પ્રમુખ સ્વામી મહારાજને મુંબઈમાં મળ્યા, ત્યારે એમણે કહ્યું કે મારા 16માંથી 6 ફેક્ટરીમાં, 6 મેન્યુફેક્ચરિંગ યુનિટમાં અમે સરસ મંદિર તૈયાર કર્યું. મેં મારા કર્મચારીઓને ફરજ નથી પાડી, વિનંતીના સૂરમાં કહ્યું છે કે તમે આ કેમ્પસમાં અંદર આવો ત્યારે તમે ભગવાનના દર્શન કરી, પ્રાર્થના કરી અને સર્વે દેવો પધરાવ્યા છે, તો ત્યાં પ્રાર્થના કરીને પછી તમારે કામે ચડવું. શિશિર બજાજ એમ પોતે બોલ્યા કે મેં આ વિનંતી કરી, more than 70% of them joined. 70%થી વધારે એમ્પ્લોઈઝને એમ થયું કે આપણે કરીએ. પણ પછી એમણે અગત્યની વાત કરી. Now listen very carefully. Shishir Bajaj tells Pramukh Swami Maharaj કે આ પ્રક્રિયા મેં શરૂ કરી કે કેમ્પસમાં મંદિર રાખ્યું અને દર્શન કરીને કર્મચારીઓ આવે છે, તો મારા એચઆર પાસેથી મને રિપોર્ટ મળ્યો છે કે અંદર અંદરનું ઘર્ષણ એમ્પ્લોઈઝ વચ્ચે ઘણું ઓછું થયું છે. એટલે ઉદ્યોગને અધ્યાત્મ સાથે આવવાનું. બીજી વાત શિશિર બજાજે કરી કે મારા કર્મચારીઓ એ હળવાશથી કામ કરતા હોય એવી ફ્લોર વિઝિટ વખતે મને પણ અનુભૂતિ થઈ છે. ત્રીજી વાત એમણે કરી કે મારા કર્મચારીઓ વધારે ક્રિએટિવ થયા હોય એવી પણ મને અનુભૂતિ થઈ. અને ચોથી અને મુખ્ય વાત જે તમને બધા ઉદ્યોગપતિઓને ગમશે કે અમારી એફિશિયન્સી અને પ્રોડક્શન ઉપર પણ પોઝિટિવ ઇમ્પેક્ટ આ દર્શન અને પ્રાર્થનાની આવી છે, એવી આ બજાજ ઓટોના સીઈઓ અને એમડી શિશિર બજાજે વાત કરી હતી. That is why we need spirituality in every aspect of life. If you can include prayers, if you can include meditation, if you can include some aspect of religiosity and spirituality in life, it definitely has a positive impact everywhere. આજે ઉદ્યોગપતિઓ બેઠા છે એટલે હું તમને ઉદ્યોગ દ્રષ્ટિએ વાત કરીશ કે ઉદ્યોગ અને અધ્યાત્મને કેમ સાથે રહેવું જોઈએ.